જાફરાબાદ તાલુકા પંચાયત ખાતે મેરી મિટ્ટી મેરા દેશ તાલુકા કક્ષાનો કળશ યાત્રાનો કાર્યક્રમ યોજાયો. સમગ્ર રાજ્યમાં ભારતીય બના ભારતીય જનતા પાર્ટી દ્વારા હાલ કળશ યાત્રા ચાલી રહી છે, ત્યારે આજે જાફરાબાદ તાલુકા પંચાયત કચેરી ખાતે ધારાસભ્ય હીરાભાઈ સોલંકીની ઉપસ્થિતિમાં તાલુકા કક્ષાના કળશ યાત્રા કાર્યક્રમ યોજાયો હતો. કળશ યાત્રા કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના શહેર તેમજ તાલુકાના તમામ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
મારી માટી મારો દેશ અમૃત કળશ યાત્રા અને તાલુકા કક્ષાનો આજે મારી માટી મારા દેશ કાર્યક્રમમાં ઉપસ્થિત જિલ્લા પંચાયતના સદસ્ય, કારોબારી સમિતિના ચેરમેન આદરણીય ભાઈ શ્રી કરસનભાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ આદરણીય ભાઈ શ્રી બાલાભાઈ, પૂર્વ પ્રમુખ ભાઈ શ્રી નાજભાઈ, તાલુકા ભાજપ પ્રમુખ દાદા દિનેશ દાદા, વેપારી એસોસિએશનના પ્રમુખ હર્ષદ દાદા, અમારા જિલ્લા ભાજપ ઉપપ્રમુખ આદરણીય ભાઈ શ્રી યોગેશભાઈ, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ ભાઈ શ્રી કરશનભાઈ, તાલુકા કારોબારી સમિતિના ચેરમેન અનિરુદ્ધભાઈ, ન્યાય સમિતિના ચેરમેન અમારા ભાઈ શ્રી કાંતિભાઈ, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, બેતાલીસે બેતાલીસ ગામના સરપંચશ્રીઓ, ખૂબ રાજી થયો છું કે બેતાલીસે બેતાલીસ ગામના કળશમાં માટી લઈને આપ સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા. હું આપનો પણ અભિનંદન અભિનંદન કરું છું, આભાર માનું છું. અમદાવાદ તાલુકા પંચાયત આયોજિત તાલુકા કક્ષાનો મારી માટી મારો દેશના કાર્યક્રમ અંતર્ગત બેતાલીસે બેતાલીસ ગામના સરપંચો એમના ગામોથી અમે જે પ્રવાસ કરેલો અને ગામડાઓની માટીનો કળશ, અમૃત કળશ જેને આપણે આપણે નામ આપ્યું છે, એવો અમૃત કળશ લઈને જાફરાબાદ આવ્યા હોય ત્યારે એક અનેરો ઉત્સાહ આ સરપંચોમાં જોવા મળી રહ્યો છે. આ કળશ દિલ્હી સુધી પહોંચાડવાની જવાબદારી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને જ્યારે સુપ્રત કરી છે ત્યારે કર્તવ્ય પથ પર અમૃત વાટિકા બનવા જઈ રહી છે. એ વાટિકામાં આ માટીનો, આ ગામનો માટી ઉપયોગ થશે ત્યારે આ માટી પણ ધન્ય બનશે, આ ગામ પણ ધન્ય બનશે કે વીરોને, આપણા દેશને શહીદીઓને, આપણે જે શહીદી આ દેશ માટે ઓરી લીધી છે, ઘણા બધા બહેનો વીરાંગનીઓને એક શ્રદ્ધાંજલિના ભાગરૂપે ત્યાં સ્મારક બનવા જઈ રહ્યો હોય ત્યારે આ દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીને અમે ધન્ય ગણીએ છીએ કે આવા વિચારો આપણા દેશના યશસ્વી વડાપ્રધાનને આવ્યા ને આવા ને આવા કાર્ય કરતા રહે, લોકોમાં દેશ ભાવના જગાવતા રહે, એ જ શુભેચ્છા. ભારત માતા કી જય. વંદે.